શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સ્કંદ પુરાણ અનુસાર જેઠ મહિનાના વદ પક્ષની એકાદશી એટલે યોગીની એકાદશી. આ દિવસે વ્રત, ઉપવાસ, દાન, પુણ્ય કરવાનું વિશેષ મહત્વ છે. આ વર્ષે સોળ જૂને એકાદશી તિથિ છે, પરંતુ એકાદશીનું વ્રત સત્તર જૂને કરવામાં આવશે, કારણ કે ધર્મસિંધુ ગ્રંથમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે એકાદશી અને બારસ તિથિ સાથે રહે ત્યારે આ વ્રત કરવું અને ઉપવાસ પણ ત્યારે જ કરવો. તો આ વર્ષે સત્તર જૂને એકાદશી અને બારસ તિથિ સાથે છે. આ દિવસે વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. યોગીની એકાદશી વ્રતના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરી ત્યારબાદ ભગવાન વિષ્ણુની મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવવું, ચંદન, રોલી, ધૂપ, દીપ, ફૂલથી પૂજા અને આરતી કરવી. પૂજા બાદ જરૂરિયાતમંદ લોકોને, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી. બીજા દિવસે સૂર્યોદય સમયે ઈષ્ટદેવને ભોગ ધરાવવો, દીપ પ્રગટાવવો અને પ્રસાદ વહેંચવો. ત્યારબાદ વ્રત ખોલવું. માન્યતા છે કે આ વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશીનું વ્રત રાખનાર ઉપાસકે પોતાનું મન સ્થિર તથા શાંત રાખવું. કોઈ પણ પ્રકારની દોષ ભાવના કે ગુસ્સો મનમાં રાખવો નહીં. અન્ય લોકોની નિંદા કરવી નહીં. આ એકાદશી એ શ્રી લક્ષ્મીનારાયણનું પવિત્ર ભાવથી પૂજન કરવું. ભૂખ્યા લોકોને અનાજ અને તરસ્યા લોકોને જળ પીવડાવવું. આ એકાદશીએ રાત્રિ જાગરણનું વિશેષ મહત્વ છે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, ભાગવદ્ ગીતાનું પઠન કરવું. તો ખૂબ જ પુણ્યશાળી આ એકાદશી તમે પણ જરૂર કરજો. વિડીયો પસંદ આવ્યો છે તો લાઈક, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.